યુટ્યુબ પર ન્યૂઝ ચેનલ દ્વારા અ, આ વિડીયો નિહાળી રહેલા સર્વે ભાવિક ભક્તજનોને મહાશિવરાત્રિ પર્વની હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સર્વેને જય ભોળાનાથ, ઓમ નમઃ શિવાય. તથા ભગવાન શિવને મહાશિવરાત્રિ પર્વ પર એવી પ્રાર્થના કે આ પર્વ આપના જીવનમાં ભગવાન શિવની અસીમ કૃપા લઈને આવે તથા આપના પરિવારમાં ખૂબ જ સુખ, શાંતિ, સમૃદ્ધિ ભગવાન શિવ પ્રદાન કરે તેવી પ્રાર્થના સાથે દર વર્ષે પરંપરાગત રીતે થાનગઢના ગ્રામ્ય દેવતા શ્રી વાસુકી દાદાના મંદિરે મહાશિવરાત્રિ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત એક બે દિવસ અગાઉથી અ, શિવ મંદિર તથા શ્રી વાસુકી દાદાનું મંદિર શણગારવામાં આવે છે ભક્તજનો દ્વારા. તેમજ મહાશિવરાત્રિના દિવસે બપોરે બાર વાગે આરતી કરવામાં આવે છે તથા ત્યારે ભાંગ અને પ્રસાદીનું વિતરણ કરવામાં આવે છે. ત્યારબાદ સાંજની સંધ્યા આરતી હોય છે અને પૂજન થાય છે. ત્યાર પછી રાત્રે નવ વાગ્યા પછી મહારુદ્રાભિષેક કરવામાં આવે છે અને રાત્રે બાર વાગે મહાઆરતી કરવામાં આવે છે. આ રીતે શ્રી વાસુકી દાદાના મંદિરે દર વર્ષે મહાશિવરાત્રિ પર્વની ઉજવણી કરવામાં આવે છે, જેમાં થાનગઢના ભાવિક ભક્તજનો અ, ભગવાનના દર્શનનો બહોળી સંખ્યામાં લાભ લે છે અને ભગવાનના દિવ્ય આશીર્વાદ પ્રાપ્ત કરે છે. ફરી એક વખત સર્વે ભક્તજનોને મહાશિવરાત્રિ પર્વની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. જય ભોળાનાથ, ઓમ નમઃ શિવાય, જય વાસુકી દાદા.